આપ જોઈ રહ્યા છો Spark Today News. સોળસુંબા ગ્રામ પંચાયતના સભ્ય સાધના જાદવનો જમીન સંપાદન મુદ્દે ધમાકો. કલેક્ટરે કરેલી સ્થળની મુલાકાત અંતર્ગત માહિતી સામે આવી છે. ઉમરગામ રેલવે ઓવરબ્રિજ સંબંધિત જમીન સંપાદન મુદ્દે હાલ ફરી જોરદાર વિવાદ ઊભો થયો છે. સોળસુંબા ગ્રામ પંચાયતની મહિલા સભ્ય સાધના જાદવે આ બાબતે ધમધમાટ કરતી પ્રેસ સામે ગૂંચવણ ઉઘેરી છે. સાધના જાદવે દાવો કર્યો છે કે બ્રિજ માટે જમીન સંપાદનના કરોડો રૂપિયા ચૂકવવામાં આવ્યા હોવા છતાં અનેક મિલકતો હજી સુધી ત્યાંથી હટાવવામાં નથી આવી.
સોળસુંબા ઉમરગામથી હું સાધનાબેન જાદવ, વોર્ડ નંબર 14ની હું સભ્ય છું અને અમારા ગામની અંદર બ્રિજ બન્યા પછીથી અસંખ્ય પ્રોબ્લેમ ઊભા થયા છે અને એ જે પ્રોબ્લેમ ઊભા થયા એ રોડ સાંકડા થયા એના લીધે. અમારે ત્યાં મહારાષ્ટ્રની બસો આવતી હતી અને Gujarat ની પણ બધી બસો અવર જવર કરતી હતી. મહારાષ્ટ્રમાંથી બાળકો Gujarat માં આવે છે અને Gujarat ના બાળકો મહારાષ્ટ્રમાં પણ જાય છે અને એટલી બધી અસુવિધા ઊભી થાય છે બાળકોને અને આમ જનતા પણ આ ત્રાહિમામ પોકારે છે. આ રોડ માટે પહોળા કરવા માટે અમે વારંવાર કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબ અમારે ત્યાં અમારી રજૂઆત સાંભળીને આજે સ્થળ વિઝિટ કરી. હું એમનો ખૂબ દિલથી આભાર માનું છું. ગામના વરિષ્ઠ નાગરિક ડૉક્ટર તિરોડકર સાહેબે પણ આ માટે રજૂઆત કરી અને અમારી રજૂઆત સાંભળીને એ આવ્યા, સ્થળ વિઝિટ કરી અને એમને પણ જોયું અને જોયું કે સંપાદન જમીન કર્યા પછીથી પણ આ રોડ પહોળા થયા નથી અને અમારે ત્યાં તમામ માણસોને જમીન સંપાદન કરવા માટે એના નાણાં ચૂકવવામાં આવ્યા છે. આ જમીન સંપાદનની અંદર મારા પોતાના પણ નાણાં આવ્યા છે, મેં પોતે પણ લીધા છે. તો આ સર્વિસ રોડ પહોળો ન થવાનો હોય અને ગામ લોકોને આવી જ અસુવિધા થતી રહેવાની હોય તો આ સરકારશ્રી દ્વારા જમીન સંપાદન માટે જે અમને નાણાં ચૂકવવામાં આવ્યા છે તે આવા ખોટા નાણાં અમને જોઈતા નથી. અમે આ નાણાં સ્વેચ્છાએ પરત કરીએ છીએ, અમને જોઈતા નથી.
ये सब डेवलपमेंट को चलते जो पॉजिटिव रिस्पांस आया, दो मीटिंग जो कलेक्टर साहब के साथ हुई, तो उन्होंने अच्छी तरह से रिस्पांस भी किया और सामने से उन्होंने अपना इनिशिएटिव दिखाया कि मैं खुद आके प्रोजेक्ट देख लूंगा, क्योंकि आप जो दुखड़ा सुना रहे हो वो बात सही है कि गलत है, वो कंफर्म करने के लिए आऊंगा। और बिल्कुल is very dynamic young officer और वेल इंटेंडेड ऑफिसर और well wisher of our town also। तो अच्छा काम होगा, ये अपेक्षा इनसे रखते हैं। और बहुत सारे जो प्रॉब्लम्स है जिसमें काम करने वाली जो जो सब कमेटियां, समितियां और आरओबी है, आरएनबी है, इन लोगों को भी ये रिक्वेस्ट है कि जो कलेक्टर साहब बताएंगे उनके हिसाब से चलना है। आधा मीटर, 1 मीटर कहाँ भी चोरी करनी नहीं है। माप में जिस दिन पाप होगा उस दिन सब गांव के लोग कोर्ट में चले जाएंगे।